Audio Jungle. Audio Jungle.
સ્માર્ટ સિટી કે પછી અવગણાયેલી શેરી? બાવીસા ફળિયાની અધૂરી નાળી બની જીવલેણી, વૃદ્ધને ઈજા થઈ છે. સિલવાસા, જે કેન્દ્રીય સરકારની સ્માર્ટ સિટી યોજનામાં સમાવેશ પામ્યું શહેર છે, ત્યાંના બાવીસા ફળિયા વિસ્તારમાં લોકો છેલ્લા ચાર મહિનાથી જીવલેણ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. અહીં પહેલેથી જ સારી નાળીને તોડી નવો પ્રિકાસ્ટ ડ્રેનેજ સિસ્ટમ બાંધવાની કામગીરી શરૂ કરાઈ હતી, પણ હવે તે અધૂરી હાલતમાં છોડી દેવામાં આવી છે. ફળિયામાં ખુલ્લા ખાડાઓ, ગંદકી અને અંદાજે પંદર ઇંચ લાંબા લોખંડના સળિયા રસ્તા પર ખૂણાયેલા છે. બે દિવસ પહેલા સ્થાનિક રહીશ ગુંજાબેન અનિલગીરીના સસરા આવી એક ખાલી નાળીમાં પડી ગયા અને તેમને ઈજાઓ પહોંચી હતી. ગુંજાબેન કહે છે કે અહીં જેવો દુર્ગંધ ફેલાય છે તે જોઈને ભોજન કરવા પણ મન નથી થતું અને જે રીતે ખાડા અને લોખંડના સળિયા ખુલ્લા છે એ બાળકો અને વડીલો માટે જીવલેણ બની ગયા છે. બાવીસા ફળિયા બે વોર્ડ હેઠળ આવે છે અને એમાં સૌથી વધુ વસ્તી આ વિસ્તારમાં રહે છે. તેમ છતાં તંત્રએ હજુ સુધી લાચારી દાખવી છે. સિલવાસા નગરપાલિકાના પ્રમુખે સ્થળની મુલાકાત લઈ ઠેકેદારને કડક સૂચના આપી હતી, પણ એવું લાગતું નથી કે ઠેકેદાર પર કોઈ અસર થઈ છે. આ ઘટના એ યુટીમાં બનતી જોવા મળે છે જ્યાં વસ્તી ઓછી છે, પરંતુ બજેટ મોટું છે અને અધિકારીઓ અત્યંત શિક્ષિત છે. છતાં પણ પરિસ્થિતિ કાયમી અવ્યવસ્થાની તરફ જઈ રહી છે. હવે વરસાદી મોસમ છે અને નાળીની અધૂરી કામગીરીથી પાણી ભરાવાની સાથે મચ્છરજન્ય રોગોનું જોખમ પણ વધી રહ્યું છે. પ્રશ્ન છે, આવા હાલતમાં શું સિલવાસા સામે સ્માર્ટ સિટી કહેવાય ખરું? બંકિમ જાલમ, સેલવાસ.
गए, थोड़ा इधर भी चोट लगा। कल के भी बच्चे आते जाते वो भी गिर जाते। छः महीना हो गए ये खोद के मतलब छोड़ दिए ऐसे, बदबू इतना घर में जाता है और मच्छर काफ़ी बहुत मतलब काटते हैं, बहुत घर में घुस जाते हैं।
आप
आने जाने में प्रॉब्लम, बास मारना, कचरा, मतलब इतनी गंदगी हो गई है। जब नहीं बनाने का था तो खोलना भी नहीं चाहिए, जब बनाए तो खोलो।
आप नगर पालिका में गए थे, बोला था किसी को?
नहीं, अभी कल मेरे पिताजी गिरे सर और उनको काफ़ी चोट लग गई है ना। ठीक है, वो बुजुर्ग है, गिर गए, कल के छोटे बच्चे हैं घूमते, मतलब छोटे छोटे बच्चे घूमते हैं, गिर जाएंगे तो भाई कौन उसका जिम्मेदारी लेगा।
किसी ने कंप्लेन किया है?
कंप्लेन एक दो बार हुआ था, आए थे उधर, आए थे, देख के गए, कुछ सुनवाई नहीं हुआ। कम से कम देख इंसान देखा तो कम से कम सोचना चाहिए ना, हाँ कि बुजुर्ग है चाहे बच्चे हैं, आने जाने में दिक्कत हो रहा है तो उसको थोड़ा सही करना चाहिए। मच्छर इतना है, आप देखिए कितनी गंदगी यहाँ से घर में जाता है बदबू। इंसान कितना कंप्लेन करेगा, दो तीन बार कंप्लेन किया, आए गए देखे।
हाँ, तीन दिन से मतलब उनको ज़्यादा लग गया तो सोए भी नहीं है। हमारे यहाँ देखो उधर कल वो मेरे छोटे बच्चे गिर गए, उसमें वो गिर गए तो उसको थोड़ा पैर में चोट आया।